VTV news સાથે હું છું વૈભવી. સમાચારની શરૂઆત મહત્વપૂર્ણ સમાચારથી કરીએ તો અમદાવાદમાં લૂંટારુઓ હવે બેફામ બની ગયા છે. ધોળા દિવસે જ્વેલર્સની દુકાનમાં લૂંટનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો. છરી લઈને આવેલા શખ્સે લૂંટનો પ્રયાસ કર્યો હતો. કૃષ્ણનગરના સરદાર ચોક પાસે ઉમિયા ગોલ્ડ પેલેસમાં લૂંટનો પ્રયાસ કરાયો. ભીડભાડવાળો વિસ્તાર હોવા છતાંય એક લૂંટારાઓએ ગુંડાગર્દી કરી. આરોપીએ જ્વેલર્સની દુકાન બહાર ગાળાગાળી કરી અને છરી બતાવી અને રોફ જમાવ્યો. જ્વેલર્સના માલિકને ઈજા પહોંચતા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. જ્વેલર્સની દુકાનના માલિક મુજબ લૂંટારુઓ છેલ્લા ઘણા દિવસથી રેકી કરી રહ્યા હતા. કોઈ સ્થાનિક શખ્સ હોવાની પણ શંકા છે. પોલીસે સમગ્ર ઘટનાને લઈને અત્યારે તપાસ પણ શરૂ કરી છે. સંવાદદાતા અનિતા ફોન લાઈન પર છે. અનિતા, અમદાવાદમાં લૂંટારુઓ બેફામ બન્યા છે અને ધોળા દિવસે જ જ્વેલર્સની દુકાનમાં લૂંટનો પ્રયાસ પણ હાથ ધરવામાં આવ્યો. શું વધુ જાણકારી?
જે ખાસ જે પ્રકારે કૃષ્ણનગરમાં સરદાર ચોક વિસ્તારમાં જે ઉમિયા ગોલ્ડ પેલેસ જ્વેલર્સ આવેલું છે તેની આ ઘટના સામે આવી છે. થોડા દિવસે એક શખ્સ જે હતો તે જ્વેલર્સમાં છરી લઈને ઘૂસીને લૂંટવાનો પ્રયાસ કરતો હોય તેવો એક મેસેજ છે તે જ્વેલર્સના માલિક જયંતિભાઈ પટેલ દ્વારા વાયરલ કરવામાં આવ્યો હતો. જયંતિભાઈ પટેલને આરોપી દ્વારા હુમલો પણ કરવામાં આવ્યો હતો, જે દુકાનમાં ઘૂસીને જે સતત તેની સાથે તકરાર કરતો હતો. આજે શખ્સ સાથે ત્રણ અન્ય વ્યક્તિઓ પણ લૂંટના ઈરાદે ઘૂસ્યા હોવાના આક્ષેપો જ્વેલર્સના માલિક દ્વારા કરવામાં આવ્યા છે. પરંતુ સમગ્ર મામલે પોલીસે ઘટના સ્થળે પહોંચીને આ ઘટનાને લઈને જયારે સીસીટીવી ચેક કર્યા અને વિડીયો ચેક કરતા સામે આવ્યું છે કે જે આરોપીઓ જે છે તેઓ એક્ટિવા ઉપર આવ્યા હતા અને જ્યાં જ્વેલર્સની બાજુમાં એક્ટિવા પાર્ક કરવા અને ખાસ તો ત્યાં આગળ જે આરોપી જે છે ત્યાંનો જ રહેવાસી છે અને જેના કારણે તેઓની વચ્ચે તકરાર થઈ હતી અને તકરાર એટલી ઉગ્ર બની હતી કે આરોપીએ પોતે પોતાના ઘરેથી તીક્ષ્ણ હથિયારે લઈને આવીને જ્વેલર્સના માલિક ઉપર હુમલો કરી દેવાનો પ્રયત્ન કર્યો હતો. જે વિવેક ઠક્કર નામનો જે આરોપી છે જેને લઈને હાલ તો નિકોલ પોલીસ દ્વારા જે સમગ્ર મામલે જે તપાસ કરવામાં આવી હતી, સાથે કૃષ્ણનગર પોલીસે પણ આ મામલે ગુનો દાખલ કરીને સમગ્ર હકીકત શું છે, ખરેખર લૂંટનો પ્રયાસ છે કે ઝઘડાની અદાવત છે, તે મુદ્દે હાલ તપાસ હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ અનિતા, સાથે એ પણ જાણવું છે કે જે જ્વેલર્સના માલિક હતા તેમનું કોઈ નિવેદન અથવા તો આસપાસના લોકો હતા તેમનું કોઈ નિવેદન અત્યારે સામે આવ્યું છે?
જી ચોક્કસ, જે જ્વેલર્સના માલિક જયંતિભાઈ પટેલે જે વાત કરી છે મીડિયા સામે, તેઓના કહેવા પ્રમાણે ત્રણ વ્યક્તિઓ જે લૂંટના ઈરાદે છરી લઈને અંદર ઘૂસીને લૂંટવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ જે પ્રકારે વિડીયો અને સીસીટીવી સામે આવી રહ્યા હતા જેમાં આરોપીઓ છરી લઈને જે જ્વેલર્સના માલિક છે જયંતિ પટેલ તેને માર મારી રહ્યા હતા. તો ક્યાંક ને ક્યાંક આ સમગ્ર ઘટના કોઈ ઝઘડાની અદાવત હોવાનું અત્યારે પ્રાથમિક તપાસમાં સામે આવી રહ્યું છે. જેથી પોલીસે હાલ તો જે વિવેક ઠક્કર નામનો જે આરોપી જે છરી લઈને અંદર ઘૂસવાનો પ્રયત્ન કરતો હતો તેની ધરપકડને લઈને કાર્યવાહી કરી છે, કારણ કે વિવેક ઠક્કર તે નજીકમાં જ આવેલી જાનકી એપાર્ટમેન્ટનો રહેવાસી છે અને તેના પિતા સાથે પોલીસ સ્ટેશનમાં તે પોતે હાજર થઈને સમગ્ર મામલે તેને જાણ કરી હોવાની પણ વાત કરવામાં આવી રહી છે. પરંતુ આ મામલો ખરેખર વાહન પાર્ક કરવાનો છે કે ખરેખર લૂંટનો ઈરાદો હતો તે તમામ મુદ્દે હાલ તપાસ કરવામાં આવી રહી છે, કારણ કે એક તરફ જ્વેલર્સના માલિક લૂંટની થિયરી પર વાત કરી રહ્યા છે, જ્યારે સમગ્ર તપાસની અંદર કંઈક અલગ જ વળાંક આવી રહ્યો છે. તેથી પોલીસે હાલ તો આરોપી વિવેક ઠક્કર અને જે ફરિયાદી છે જયંતિ પટેલ, બંનેને સાથે રાખીને આ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ, આભાર અનિતા તમામ જાણકારી માટે. તો અમદાવાદમાં લૂંટારુઓ બેફામ બન્યા છે તેના આ દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે. ધોળા દિવસે જ જ્વેલર્સની દુકાનમાં એક તરફ લૂંટનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો, તે નિવેદન જ્વેલર્સના જે માલિક છે તેનું અત્યારે સામે આવ્યું છે. બીજી તરફ જે આસપાસના લોકો છે તે પણ જે જ્વેલર્સના માલિક છે તેને બચાવવા માટે આવ્યા હતા. જ્વેલર્સની જે શોરૂમ છે તેની અંદરના આ સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે કે જેમાં હજુ સુધી આ લૂંટનો બનાવ હતો કે પછી કોઈ અન્ય અદાવત હતી તેનું કારણ હજી સુધી સામે નથી આવ્યું.